નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો આજે સબસ્ક્રાઇબ કરજો અને જો મિત્રો તમે મારી ચેનલમાં જૂના હોય તો આજે જ આ વિડીયોને શેર કરજો. મિત્રો, police constable ની તમામ માહિતી આપવાનો એક પ્રયાસ કર્યો છે. Police constable માં ઘણા ઉમેદવારોને ફાયદો પણ થયો છે. ઘણા બહેનોના વાલીઓનો પણ ફોન છે કે સાહેબ, મારી બેબીને એટલા મિનિટમાં running થાય છે, તો એની માટે પણ ક્યાંક ઉપયોગી થયા છીએ. Police constable માં ઓલ ગુજરાતમાં ઘણા ઉમેદવારોને ઉપયોગી થયા છીએ, એનો એક આનંદ છે. મિત્રો, તમે જો મારી ચેનલમાં સબસ્ક્રાઇબ કરવામાં બાકી હોય તો આજે સબસ્ક્રાઇબ કરજો અને મિત્રો વિડીયો પૂરો જોજો તાકી કોઈ પ્રશ્ન તમને ઉદ્ભવે નહીં. પૂરો વિડીયો જોતા નથી એટલે ક્યાંક ને ક્યાંક પ્રશ્નોની કોમેન્ટ કરો છો. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગે તો શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. મિત્રો, આપણે વાત કરવી છે સાતમા દિવસના running ની, છ સેન્ટરની, કે જ્યાંથી કેટલા લોકો પાસ થયા છે, મેડિકલ થયું છે, ફિઝિકલમાં જે મિત્રો પાસ થયા છે એની આપણે વાત કરવાની છે. મિત્રો, આજે આંકડા જે છે એ વહેલા સવારે સાડા સાત વાગ્યા સુધીના આંકડા છે. જે માહિતી પ્રાપ્ત થાય છે એ માહિતી તમને આપવાનો એક પ્રયાસ કરું છું. પણ મિત્રો, આ ચેનલને ઘણો બધો તમે પ્રતિસાદ આપ્યો છે અને આ ચેનલને ઘણી બધું આગળ લાવવામાં તમે મદદ કરી છે, એ બદલ ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. હું Gk sir તમામ લોકોનું અભિવાદન કરું છું. આપણે જોઈએ કે છ રાઉન્ડની માહિતીની વાત કરવાની છે, સોરી છ સેન્ટરના માહિતીની રાઉન્ડ છ સેન્ટરની માહિતીની અહીંયા જે આંકડા ઉપલબ્ધ છે એ તમને હું અહીંયા કહું છું. મિત્રો, રાજકોટ ઘંટેશ્વર જે છે કે જ્યાં ત્રણસો ને બેતાલીસ લોકો જે છે એ running માં પાસ થયા છે અને એનું મેડિકલ એટલે કે એનું છાતી, હાઇટ, વેટ એ બધું ચેક થયું છે. હજી ઘણા બધા ભાઈઓ બહેનો મને ભાઈઓ જે છે, ઘણા બધા ઉમેદવારો છે, ફોન કરે છે, મેસેજ કરે છે કે સાહેબ એટલો વજન ઘટે છે, ચલાવી લેશે, ચલાવી ન લે તો એની માટે કાંઈ વાંધો નહીં, તો આપણે એની માટેનો વિડીયો પણ બનાવેલો હતો, એની માટે શું કરવું.
રનિંગની સ્પીડ માટેનો પણ વીડિયો મૂકેલો હતો. Height, weight, colour vision, tattoo, આ બધાનો વીડિયો મૂકેલો છે મિત્રો. ઘંટેશ્વરના મેદાનની આપણે વાત કરી. અમદાવાદની વાત કરીએ તો બસો ને સત્યાસી લોકો જે છે પાસ થયા છે. બરોડા સેન્ટરની વાત કરીએ તો ચારસો ને બાર લોકો જે છે એ પાસ થયા છે અને એનું મેડિકલ ચેકઅપ થયું છે. સુરત ખાતે એમ કહેવાય છે કે ઘણા બધા ઉમેદવારો કહે છે કે ગ્રાઉન્ડ બહુ મસ્ત છે. પાંચસો ને ત્રણ લોકો જે છે પાસ થયા છે, જેનું મેડિકલ ચેકઅપ થયું છે. મિત્રો, ગાંધીનગર સેન્ટરની વાત કરીએ તો પાંચસો ને એકવીસ લોકો જે છે એ પાસ થયા છે. અને છેલ્લું નડિયાદનું ગ્રાઉન્ડ બહુ ટફ છે એમ કહે છે લોકો, અઘરું મેદાન છે એમ કહે છે લોકો. તો મિત્રો, ત્યાં બસો ને અઠ્ઠાણું ઉમેદવારો જે છે પાસ થયા છે. મિત્રો, લગાતાર પોલીસ કોન્સ્ટેબલની માહિતી આપવાનો પ્રયાસ કરીએ છીએ. બહેનોની પણ આવતીકાલથી running ચાલુ થાય છે, એના આંકડા પણ આપવાનો પ્રયાસ કરીશ. મિત્રો, આ આંકડાથી પાસ થયા છે એનાથી તમને મેરિટનો એક અંદાજ આવશે, ખાસ નોંધ લેજો મિત્રો. આ ચેનલને ઇગ્નોર ન કરતા મિત્રો, આ ચેનલમાં તમને ઘણું બધું જાણવાનું મળશે. અગાઉના વીડિયો મારા જોજો, તમને ખબર પડે જે બોલ્યા છે એ વસ્તુ અહીંયા સાબિત થઈ છે, સાચી પડી છે. પણ મિત્રો, તમારા સાથ સહકારથી પાંચ હજાર બસો ને સત્તર સબસ્ક્રાઈબરો જે છે થયા છે. તમારા સાથ સહકારથી આ ચેનલ જે છે એ આજે અહીંયા પહોંચી છે. મિત્રો, ખાસ બધાનો દિલથી આભાર માનું છું. તમને મૂંઝાતા કોઈ વિષય હોય એનો વીડિયો મૂકવાનો પ્રયત્ન કરીશ. Thank you મિત્રો, આભાર. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. Thank you very much.